હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ચટપટો નાસ્તો. ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે તો સાંજ પડે એટલે આપણે કંઈ ને કંઈ ચટપટું ખાવાનું મન થતું હોય છે. તો આજે હું કેન્યાના પ્રખ્યાત maru na bhajia બનાવીશ, જે ઓછી મહેનત અને ફટાફટ બની જાય છે, એકદમ ક્રિસ્પી બને છે. અને તેની સાથે આપણે ચટણી સાલસા બનાવશું અને તે પણ વેજીટેબલથી ભરપૂર હોય છે એટલે બધાને જ ભાવશે. તો ચલો બનાવીએ આપણે maru na bhajiya ની સાથે ચટપટી ચટણી સાલસા.
પહેલાં તો એક બાઉલમાં આપણે ચણાનો લોટ લઈ લઈશું. મેં અહીં અડધો કપ ચણાનો લોટ લીધો છે અને તે ઝીણો છે. ત્યાર પછી આપણે તેમાં ચોખાનો લોટ ઉમેરીશું. ચોખાનો લોટ મેં ત્રણ ચમચી લીધેલો છે. ચોખાના લોટથી ભજીયામાં ક્રિસ્પી થશે. ત્યાર પછી આપણે તેમાં કટ કરેલા તીખા મરચાં ઉમેરી લઈશું. એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે તીખાશ તમારા પ્રમાણે ઉમેરી શકો છો. અડધી ચમચી હળદર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું અને કટ કરેલી અને સાફ કરેલી કોથમરી ઉમેરી લઈશું. ત્યાર પછી આપણે બધી જ વસ્તુ હાથની મદદથી મિક્સ કરી લઈશું. આપણે આમાં પાણી ઉમેરવાનું નથી. આ બેટરને આપણે આ રીતે કોરું જ રાખવાનું છે. સારી રીતે ખાલી મિક્સ કરી દેવાનું છે. આપણું ભજીયાનું બેટર તૈયાર છે. હવે આપણે બટેકા લઈ લઈશું. મેં અહીં બે બટેકા લીધેલા. મેં અહીં બે બટેકાનો ઉપયોગ કરેલો છે. હવે એક સ્લાઇસર મશીન લઈ લઈશું. તેને તેની મદદથી આપણે બટેકાની સ્લાઇસ કરી લઈશું. બટેકાની સ્લાઇસ કરીએ છીએ ત્યારે આપણે બટેકાની છાલ નીકાળવાની નથી, એટલે બટેકાને પાણીથી બરાબર સાફ કરી લઈશું. બટેકાની આપણે પતલી પતલી સ્લાઇસ કરવાની છે. બટેકાની સ્લાઇસ તૈયાર થઈ ગઈ છે. હવે તેને એક પ્લેટમાં આ રીતે છૂટી છૂટી ગોઠવી દઈશું, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે સ્લાઇસ ગોઠવાઈ ગઈ છે. હવે આપણે એક ટિશ્યુ પેપર લઈશું અને તેની મદદથી બટેકાને કોરા કરી લઈશું. બટેકા જેટલા વધારે કોરા હશે તેટલે આપણા ભજીયા ક્રિસ્પી બનશે. તમારી પાસે ટિશ્યુ પેપર ન હોય તો કાપડનો ઉપયોગ કરીને પણ બટેકાની સ્લાઇસને કોરી કરી શકો છો. આપણી બટેકાની સ્લાઇસ કોરી થઈ ગઈ છે. હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો તે મસાલાને તેની ઉપર આ રીતે પાથરી લેશું. ચણાના લોટના બેટરને બધી સ્લાઇસ પર આ રીતે છૂટું છૂટું છાંટવાનું છે. એક સાઈડ બરાબર લગાવાય જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરીએ, એટલે કે બીજી સાઈડ પણ આ રીતે ચણાના લોટના બેટર લગાવી લઈશું. ખરેખર આ ક્રિસ્પ ભજીયા ખૂબ જ ક્રિસ્પી લાગે છે, તો તમે જરૂરથી એકવાર બનાવજો અને તેનો ટેસ્ટ પણ ખૂબ અલગ આવે છે. બધી સ્લાઇસમાં આ રીતે ચણાના લોટનું બેટર લગાવી લઈશું. આપણા બધી સ્લાઇસમાં ચણાના લોટનું બેટર લગાવાઈ ગયું છે. હવે આપણે તેને તળી લઈશું. મેં પહેલેથી તેલ ગરમ કરીને રાખ્યું છે. હવે તેમાં બટેકાની સ્લાઇસ ઉમેરી દઈશું. આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. એકદમ ક્રિસ્પી અને કુરકુરે ભજીયા તૈયાર થઈ જશે. આપણે એકવાર ના ભજીયા તૈયાર થઈ ગયા. બીજી રીતે પણ આપણે બટેકાની સ્લાઇસને ચણાના બેટરમાં ડીપ કરી શકીએ છીએ. હું આપણે એક બટેકાની સ્લાઇસ લેવાની અને ચણાના લોટના બેટરમાં તેને ડીપ કરવાની. આ રીતે આપણે બટેકાની સ્લાઇસને ડીપ કરી શકીએ છીએ. આપણે બધી જ બટેકાની સ્લાઇસ તળાઈ ગઈ છે અને આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે ભજીયા સાથે ખાવા માટે આપણે ચટણી પણ જોશે ને, તો ચલો ચટણી બનાવી લઈએ. પહેલાં એક મિક્સર જાર લઈ લઈશું. તેમાં વન ફોર્થ કપ ગાજરના ટુકડા ઉમેરશું, વન ફોર્થ કપ કાકડી ઉમેરશું. મેં અહીં દેશી કાકડી લીધેલી છે. અડધું ટમેટું ઉમેરી લઈશું. આપણે બધી જ વસ્તુના મોટા મોટા કટકા જ કરશું. થોડી કોથમરી લઈશું, કોથમરી દાંડીવાળી જ લેવાની છે. બે તીખા મરચાં લઈ લઈશું, અડધો ઇંચ આદુનો ટુકડો લઈશું, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને થોડોક લીંબુનો રસ ઉમેરી લઈશું અને થોડી ખાંડ ઉમેરશું ગળપણ માટે અને બધી જ વસ્તુને ક્રશ કરી લઈશું. આમાં આપણે પાણીનો ઉપયોગ કરવાનો નથી અને ચટણીને આપણે અધકચરી જ ક્રશ કરવાની છે. આપણી ચટણી સાલસા તૈયાર છે. હવે આ ભજીયાને એક પ્લેટમાં ગરમ ગરમ સર્વ કરશું. ચટણી સાલસા હોય અને ગરમ ગરમ અને ક્રિસ્પી ભજીયા અને સાથે વરસાદ આવતો તો ભજીયા ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. અચાનક ઘરે ગેસ્ટ આવ્યા હોય અને ઓછી મહેનતે ફટાફટ બની જાય છે. આ ભજીયા એકદમ ક્રિસ્પી બને છે અને ચટણીનો ટેસ્ટ પણ એકદમ ડિફરન્ટ આવે છે. તો તમે પણ એકવાર જરૂરથી ભજીયાની ટ્રાય
ક્રિસ્પી એવા maru na bhajia અને ચટણી સાલસા તૈયાર છે. વરસાદ પડતો હોય ને આપણા ભજીયા બનાવ્યા હોય તો ખાવાની મજા જ પડી જાય છે. તો તમે પણ જરૂરથી એકવાર બનાવજો. જો મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આની પછી હું કઈ રેસીપી લાવું તે કમેન્ટ પર કરજો. બાય, thank you, જય શ્રી.